સમાજના યુવક પર હુમલાનો મામલો સુરતથી કોડી સમાજના લોકો બગદાણા જવા માટે રવાના થયા મોટી ગાડીઓના કાફલા સાથે કોડી સમાજ ભાવનગરમાં પહોંચ્યો છે ઇજાગ્રસ્ત આવી વરાછાને કાંઠા વિસ્તારના કોડી સમાજના લોકો ભાવનગર પહોંચ્યા છે કોડી સમાજની મુખ્ય માંગ છે કે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં ઉમેરવામાં આવે ઋષિ ભારતી બાપુએ પણ કહ્યું કે ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવામાં આવશે બે પ્રકારના ગુંડાઓ છે એક ગુંડા જે જનતાના હિતમાં દેશના હિતમાં સનાતનના હિતમાં કામ કરતા હોય છે એ ગુંડાઓ તો વંદનીય છે પરંતુ જે ખોટી રીતે લુખાગીરી દાદાગીરી કરે નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે એવા લુખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે

એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં એક અધિકારી પછી બીજા અધિકારી તપાસ આવી પછી ત્રીજા અધિકારી તપાસ આવી ભાવનગર ના બગદાણામાં કોળી સમાજના યુવક પર હુમલાનો મામલો સુરતથી થી કોળી સમાજના લોકો બગદાણા જવા માટે રવાના થયા મોટી ગાડીઓના કાફલા સાથે કોળી સમાજ ભાવનગરમાં પહોંચ્યો છે ઇજાગ્રસ્ત યુવકની ખબર અંતર પૂછવામાં આવી વરાછા કાંઠા વિસ્તારના કોડી સમાજના લોકો ભાવનગર પહોંચ્યા છે કોડી સમાજની મુખ્ય માંગ છે કે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં ઉમેરવામાં આવે ઋષિ ભારતી બાપુએ પણ કહ્યું કે ન્યાય નહીં મળે